હા, તો જો શું કર્યું? જે બરાબર છોતેર માઇનસ બે ગુણ્યા બેતાલીસ અને ભાગ્યા વીસ. હવે આપણે આગળ વધીએ અહીંયા. જે બરાબર છોતેર માઇનસ બેતાલીસ દુ ચોર્યાસી
ચોર્યાસી.
ચોર્યાસી.
અને એને ભાગ્યા આપણે કરવાનું છે વીસ. ભાગ્યા આપણે કરીએ આ વીસ. ઓકે, તો જે બરાબર છોતેર
માઇનસ આઠ ભાગ્યા વીસ.
માઇનસ આઠ ભાગ્યા વીસ. ચલો, માઇનસ આઠ ભાગ્યા વીસ કરો કેલ્ક્યુલેટરમાં.
માઇનસ
જીરો પોઈન્ટ ચાર.
માઇનસ ઝીરો પોઈન્ટ ચાર.
યસ, માઇનસ બોલવું જરૂરી છે, માઇનસ ના લખો તો ખોટું પડે. માઇનસ જીરો પોઈન્ટ ચાર, માઇનસ જીરો પોઈન્ટ ચાર. આ રીતે તમારે આવ્યા જેનો જવાબ. ઓકે, તો ચલો હવે આને આપણે આ પછી વ્હાઇટ બોર્ડ ભૂસવાનું કંઈક તો આવતું છે ને? નહીં આવતું? રબર નહીં આવતું ભૂસવાનું? હે, વ્હાઇટ બોર્ડ ને ભૂસવાનું કઈ રીતે? પછી અહીંયાથી જ ભૂસી નાખવાનું. હા, ક્લિયર કરો તો ભૂસાઈ જાય છે એવું. સારું, રબડે આપીશ ભાઈ. હે, ઓકે, ચલો આપણે અહીંયા આવી જઈએ. હા, હવે શું હતું? આ તેરમો પ્રશ્ન. ચલો, કોણ વાંચે તેરમો પ્રશ્ન? પેલા ચલો, આટલા બધા આયા છો તો વાંચો. કશિશ.
વાંચો સર.
હા, કશિશ વાંચ. અરે, આ કેમ જતું નહીં? હા, કશિશ વાંચજે.
સર, વ્હાઈટ બોર્ડ જ છે.
મતલબ આ તેરમો પ્રશ્ન.
સર, બુક નહીં દેખાતી.
બુક નહીં દેખાતી, વ્હાઇટ બોર્ડ દેખાય છે આપણે.
હા.
એ આ હારું જબરી માથાકૂટ છે. એ પાછો બહાર આવી ગયો યાર. કેમ બુક નહીં દેખાતી? હા, હવે દે બુક દેખાઈ હશે. હા, શું આવ્યું પાછું?
એનું કલેક્શન છે. હા, ચલો ભાઈ દેખાય હવે. જો તો તેરમો પ્રશ્ન વાંચો તો.
હા સર, દેખાય.
એક આવૃત્તિ વિતરણના ત્રણ ચતુર્થકો છોતેર, અઠ્ઠાણું અને ચાલીસ છે, તો જે શોધો અને વિષમતાનો પ્રકાર જણાવો.
એક
હા, ચલો તો હવે આમાં ક્યુ વન બરાબર કેટલા કશિશ? ક્યુ વન બરાબર ત્રણ ચતુર્થકો, પણ પહેલો ચતુર્થક.
ચાલીસ.
અરે વાહ, વેરી ગુડ. શું વાત, એટલે આ તો વિધિ રાવલ બોલી યાર, મેં તો કશિશ ને પૂછ્યું. ચલો ક્યુ ટુ બરાબર કશિશ?
છોતેર.
છોતેર.
હા, બોલાવા દો ને કશિશ ને, હોશિયાર જ ભાઈ અમારે કશિશ બી હો, એવું નહીં સમજવાનું. ક્યુ ટુ બરાબર, બિલકુલ સહી જવાબ. એ તમને નિયમ યાદ છે, ચતુર્થકો શતાંશકો ચડતા ક્રમમાં ગોઠવવા પડે હંમેશા. એટલે કે વન ટુ થ્રી પોતે જ બોલે છે, Q one Q two Q three ચડતા ક્રમમાં ગોઠવો. ચાલીસ, છોતેર અને ક્યુ થ્રી બરાબર કેટલા સમજી ગયા હશો?
અઠ્ઠાણું.
Ninety eight. હવે કદાચ હવે તો એકદમ સરસ છે, તમે કદાચ સમજી ગયા હોય તો શું વિષમતાનો પ્રકાર જણાવો. વિષમતાના પ્રકાર માટે કંઈક તમને ખ્યાલ છે? ધન કે ઋણ માટેનો કંઈક નિયમ ખબર છે?
વિષમતાંક શોધવા.
ના, વિષમતાંક વિષમતાનો પ્રકાર જ કયો છે આપણને? વિષમતાનો ફક્ત પ્રકાર કયો છે, વિષમતાંક જે શોધવાની નથી વાત કરી. એ ભૂલી ગયા છો. હમ વારે ઘડી બહુ ભૂલી જાઓ છો. જો એ લખું એટલે કદાચ યાદ આવે તો. ક્યુ થ્રી કૌંસમાં લખીએ, ના ના ચાલશે. ક્યુ થ્રી માઇનસ એમ, થોડી જગ્યા રાખીએ અને આ એમ માઇનસ ક્યુ વન. ચલો Q three minus M, Q three કેટલા છે? અઠ્ઠાણું, માઇનસ એમ કેટલા? છોતેર.
છોતેર.
એમ છોતેર માઇનસ ક્યુ વન કેટલા? ચાલીસ. હવે અઠ્ઠાણું માઇનસ છોતેર કરો, કેટલા થાય છે? અઠ્ઠાણું થી છોતેર જાય
બાવીસ.
ઓકે, બાવીસ. થોડી છોતેર માંથી ચાલીસ જાય તો રે છત્રીસ.
છત્રીસ.
ઓકે, હા, હવે કંઈક નિયમ યાદ હોય તો, ના યાદ હોય તો યાદ કરાવું.
છત્રીસ.
શું કે અરે ભાઈ,
Q three minus M less than.
less than છે ને? હા, કે યાદ છે, લેસ ધેન હોય તો ઋણ વિષમતા અને ગ્રેટર ધેન હોય તો ધન વિષમતા. કઈ યાદ આવ્યું? બાવીસ છત્રીસ કરતા નાના છે.
હા સર.
હા, તો તમારે તો ધન કે ઋણ એ પ્રકાર કહેવાનો હતો. તો આ પ્રકાર કયો થઈ ગયો તમારે કે આ એનો ઋણ પ્રકાર થઈ ગયો. કયો પ્રકાર થઈ ગયો? આ એનો ઋણ પ્રકાર થઈ ગયો. બરોબર? જો સમજમાં આવ્યું તો આપણે આગળ વધીએ. ઓકે ને? ડન.
હા સર.
હમ ઓકે. તો હવે આ ચૌદમા પ્રશ્નની વાત કરીએ. ચૌદમો પ્રશ્ન કોણ વાંચશે બોલો?
સર, હું વાંચું?
હા, ચલો વાંચો વાંચો.
કોઈ એક આવૃત્તિ વિતરણનો વિષમતાંક ઝીરો પોઈન્ટ પંચ્યાસી છે. જો તેનો મધ્યક બહુલકથી ત્રણ પોઈન્ટ ચાર જેટલો વધારે હોય તો તેનું વિચ વિચરણ શોધો.
ઓકે, મધ્યક મધ્યક બોલે તો એક્સ બાર, અને આ એક્સ બાર બરાબર શું છે? આ છે બહુલકથી ત્રણ પોઈન્ટ ચાર જેટલો વધારે. બહુલક એટલે કે ભાઈ એક્સ બાર બરાબર એમઓ વત્તા ચાર. બોલો, આટલી લાઈનમાં ખબર પડી? આનો મતલબ આ થાય. આનો મતલબ થાય મધ્યક એટલે કે એક્સ બાર બરાબર બહુલકથી ત્રણ પોઈન્ટ ચાર વધારે. એટલે ત્રણ પોઈન્ટ ચાર છે ને, તગડો હું ખાઈ ગયો. ત્રણ પોઈન્ટ ચાર વધારે છે એટલે કે એમઓ વત્તા ત્રણ પોઈન્ટ ચાર. યશુ બોલા બેટા. ઓકે, હવે વિષમતાંક જે માટે સૌથી પહેલા આ એમઓ અહીંયા પ્લસ છે, સામે જાય તો શું થઈ જાય બોલો? હે વિદ્યાર્થી મિત્રો?
માઇનસ.
માઇનસ.
બિલકુલ સહી. મતલબ એક્સ બાર માઇનસ એમઓ, તો એક્સ બાર માઇનસ એમઓ બરાબર ત્રણ પોઈન્ટ ચાર આવું થાય. ઓકે, હવે વિષમતાંક જે નું સૂત્ર તમને ખ્યાલ હોય તો જે બરાબર સૂત્ર X bar minus M O, X bar minus M O ભાગ્યા એસ, એમઓ ભાગ્યા એસ, આવું સૂત્ર. બરોબર? હવે આ સૂત્રમાં કિંમત મૂકીએ. બોલો, વિષમતાંક જે ની કિંમત કેટલી મૂકશો તમે?
ઝીરો પોઈન્ટ પંચ્યાસી.
ઓકે, તો જો જે ની જગ્યાએ આપણે લખીએ છીએ આ જીરો પોઈન્ટ પંચ્યાસી કે બરાબર એક્સ બાર માઇનસ એમઓ નો જવાબ કેટલો? એક્સ બાર માઇનસ એમઓ નો જવાબ
ત્રણ પોઈન્ટ ચાર.
હમ બિલકુલ સાચું, ત્રણ પોઈન્ટ ચાર. અને આ ભાગ્યા એસ, આ પાંચ નથી હો, એસ છે, એસ. હવે એસ અહીંયા ભાગ્યા છે, આની જોડે જાય તો શું થાય? હે?
ગુણ્યા.
યસ, બિલકુલ સાચું. આની જોડે જાય તો થાય ગુણ્યા. ગુણ્યા. તો આપણે શું થયું? ઝીરો પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા એસ, ઝીરો પોઈન્ટ પંચ્યાસી ગુણ્યા એસ અને બરાબર સામે આ ત્રણ પોઈન્ટ ચાર. ઓકે, હવે એસ બરાબર, તો હવે ત્રણ પોઈન્ટ ચાર ભાગ્યા ઝીરો પોઈન્ટ પંચ્યાસી કરો તો કે ભાઈ આ એસ બરાબર
ચાર.
ચાર.
આ ત્રણ પોઈન્ટ ચાર ભાગ્યા ઝીરો પોઈન્ટ પંચ્યાસી.
ચાર.
ચાર.
બે લખાતું કેમ નહીં યાર? પેનની સહી ખલાસ થઈ ગઈ યાર. ભાગ્યા ઝીરો પોઈન્ટ પંચ્યાસી. તો હવે તમારે જવાબ શું આવ્યો? એસ બરાબર તમે કીધું ચાર આયા, બરોબર? પણ એસ એસ એટલે શું? એસ એટલે પ્રમાણિત વિચલન. તમને પ્રશ્નમાં શું કહ્યું હતું? વિચરણ. વિચરણ એટલે શું થાય? વિચરણ એટલે એસ સ્ક્વેર થાય. વિચરણ એટલે એસ સ્ક્વેર. તો એસ સ્ક્વેર એટલે આ ચાર નો સ્ક્વેર, બોલો શું થાય?
સોળ.
બિલકુલ સાચું. તો વિચરણનો જવાબ શું થયો? ચાર નો સ્ક્વેર. ચાર નો સ્ક્વેર એટલે કે વિચરણનો જવાબ આવ્યો તમારે સોળ, એકડ છગડ સોળ થાય એનો જવાબ આ રીતે. ઓકે, તો આ રીતે આ દાખલો ગણવાનો હતો. ચલો, અહીંયા તમારી આજની આ મીટિંગ પૂરી કરીએ અને.